રાત્રે અચાનક ડોક્ટર જાગી ગયા. બાથરૂમ જવા ઊભા થયા ત્યાં તેણે જોયું કે તેનું ટોયલેટ સંપૂર્ણ રીતે ચોકઅપ હતું. ડોક્ટરે તેની પત્નીને જગાડીને કહ્યું, "ટોયલેટ જામ થઈ ગયું લાગે છે એટલે પ્લમ્બરને બોલાવવો પડશે." પત્નીએ કહ્યું, "રાત્રે 3 વાગ્યે પ્લમ્બર ક્યાં મળે? સવારે બોલાવીશું." ડોક્ટર: "ના, તું નંબર લાવ, હું તો ફોન કરીશ. કોઈ દર્દી બીમાર પડે તો અમે પણ રાત્રે જઈએ છીએ તો એણે પણ આવવું જ પડે." પછી ડોક્ટરે પ્લમ્બરને ફોન કર્યો, ફરિયાદ કરી અને રાત્રે જ આવવા કહ્યું. જ્યારે પ્લમ્બરે સવારે આવવાનું કહ્યું ત્યારે ડોક્ટરે ફરી એક જ વાત કહી, "જો હું રાત્રે દર્દીને જોવા જઈ શકું તો તમે કેમ ન આવી શકો?" થોડી માથાકૂટ બાદ પ્લમ્બર આવવા માટે તૈયાર થયો. પ્લમ્બર રાતે 3:30 વાગ્યે આંખો છોડતો પહોંચ્યો. ડોક્ટરે તેને બ્લોક ટોયલેટ બતાવ્યું. પ્લમ્બર બહાર ગયો અને ત્યાં કેટલીક ફિનાઈલની ગોળીઓ પડી હતી. તેણે તે લઈ શૌચાલયમાં બે ડોલ સાથે નાખી અને ડોક્ટરને કહ્યું, "દર અડધા કલાક પછી એક ડોલ પાણી રેડતા રહો. જો કોઈ ફરક નહીં પડે તો સવારે ફરીથી ફોન કરશો. કદાચ એન્ડોસ્કોપી કરવી પડશે. 2000 રૂપિયા લાવો."